લે કા ભૂરી, શું કરે? શું હાલે હમણાં?
જો આ હાલે. શું હાલે? કાઈ નથી હાલતું, કડકાઈ હાલે છે.
કડકાઈ કેમ? ધંધો નથી કરતી કઈ? કામ નથી હાલતું ક્યાંય?
લે, આ ધંધો કરું તો હાલે ને. મારી પાસે ક્યાં કઈ કામ ધંધો જ છે તે કરું તો કંટોલા હાલે.
તો પછી ઘરને કઈક ધંધો, નવરી હું બેઠી રહેશો, કર કઈક કામ ધંધો.
એલા હા, અત્યાર સુધી બેઠા બેઠા ખાધું છે ને, તો હવે કઈ કામ ધંધો કરવો ગમતોય નથી. આ જો એની કરતા નવરા બેઠવાનું, કઈ કામ કરવાનું મનેય થાતું નથી. તું મારું મૂક ને, તું એમ કે તારે કેવું હાલત કામ ધંધામાં?
એવી તું એવો હું મારે કડકાઈ હાલે છે, મારે ક્યાં કઈ કામ ધંધો છે?
તો પછી તું મને હું કામ ધંધો કરવાનું કે છો? પેલા છે ને પોતે કઈ કામ ધંધો કર, મને છે ને ખોટી સલાહ આપવાનું રેવા દે.
અરે આ તો મને એવું હતું કે પેલા તું ધંધો કર, પછી તારામાંથી મને મોટિવેશન મળે અને પછી હું ધંધો શરૂ કરું એમ.
હારું હાલ હવે એ બધી માથાકૂટ મૂક. એક છે ને મસ્ત કડક ચા પીવડાવવા. હાલો.
પણ મારી પાસે ક્યાં પૈસા છે કે તને ચા પીવડાવું?
લે, કેવી વાત કરી નાખી તે. આ તારે ક્યાં પૈસાની જરૂરત છે? તને તો લોકોને સારી રીતના મૂરખ બનાવતા આવડે છે. એકાદાનો કઈક ફોડ પાડ ને આપણે બેયનું ચા પાણીનું કઈક થઈ જાય.
સારું, ત્યારે તારે ચા પીવી છે ને? હાલો તે કોકનું કાંઈક કરી નાખી. હા, પણ તારે કામ કરવું પડશે. હું જે ચા વાળાને બાટલીમાં ઉતારું ને એને તારે ભડકાવવો પડશે.
હમ લા, ઈ મને ખબર છે કે મારે શું કરવાનું છે. હું છે ને આમ જો પહોંચી વળીશ. તું ખાલી છે ને આ ફોડ પાડ ને ચા પીવડાય. હાલ હવે, હાલ હાલ હાલ.
હાલ હાલ.
હા ભાઈ, એક કપ ચા લાવો ને. એ તે મારા ચાના કપમાં શું નાખ્યું?
મેં તારા સાહેબ કપમાં શું નાખ્યું?
અરે કાક નાખ્યું, મેં જોયું.
હવે કાંઈ નથી નાખ્યું, સાને મને પી લ્યો ને.
ખોટું બોલમાં.
તું
એલા પણ હું હું કામ ખોટું બોલું? તું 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 નાનું મોટો ચા પી લે ને ભાઈ, હું કામ લપ કરે?
એક મિનિટ, એક મિનિટ. આ ભાઈ, તમારી વાત સાચી છે હો. મેં જોયું અને આમ કરીને કંઈક નાખ્યું ખરી હો.
જો જો આ બેને કે છે ને, હે એને જોયું એટલે તે કાંઈક નાખ્યું.
એ ભાઈ હવે બેન હશે તારી. અને ઓ હું હું ચાલુ ગાડીએ ચડી જાઉં છું? હે
પણ મેં જોયું મારી નજરે કે તમે નાખ્યું. આ એક એક કામ કરીએ ભાઈ, એક કામ કરવું તમારે, આ ચા છે ને એને જ પીવા આપી દો.
હા
કંઈક નાખ્યું હશે તો એને કંઈક થાશે જ ખરી ને.
હા હા વાત હાચી. હાલ ચા પી. હાલ
અરે પણ મારે ચા નથી પીવી.
નથી પીવી એટલે હે ચા પી, તને કીધું ને
પણ હું ચા જ નથી પીતો.
જો પાક્કું નાખ્યું એટલે નથી પીતો આ.
ચા નથી પીતો એટલે
એલા પણ હું ચા નથી પીતો અને મેં ચામાં કઈ નથી નાખ્યું. ચૂપચાપ તમારી ચા પીવો ને, હું મગજમારી કરો છો?
હવે તો હવે તો તું નો પીતો હોય ને તોય તારે પીવી પડે. હાલ
બરાબર છે, પીવડાવો એને ખબર પડે.
હાલ હાલ
અરે પણ
તને કહું
આ પોલીસ ને બોલાવો, પોલીસ ને, નહીંતર આ ચા નહીં પીવે.
એલા પણ હું ચા નથી પીતો તો નો જ પીવું ને.
તો તમે નાખ્યું એટલે તમે નથી પીતા.
હમ
એલા લે લે, તને એક વાર કહું છું.
મેં કાંઈ મેં કીધું ને તમને કે લપ બંધ કરો તમારી.
હાલે
મેં નથી નાખ્યું કાંઈ ચામાં.
નહીં તે નાખ્યું છે આમાં, તું ખોટું બોલમાં.
મેં જોયું, બે જણા ખોટા ન હોય ભાઈ. આ તમને મારી નાખશો, ચા નો પીતા તમે.
હે ભગવાન, હું ચા નથી પીતો, પણ આ બેયને એમ વેમ છે કે મેં ચામાં કાંઈક નાખ્યું છે એટલે હું ચા પી લઉં છું.
હલો પી હાલ. એમ નહીં, હજી હજી ઘૂંટડા ભાઈ એમ નહીં, આમ ઈ પાછો જીભેથી કાઢતો જાય. પી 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 પી
હા બરાબર છે, પર ઘૂંટડા પર
બસ હવે
નહીં નહીં નહીં, હજી પી
તમે છે ને હવે
પી પી ચાલુ રાખ.
એક મિનિટ, અડધી હું પી ગયો ને, હવે આ બેન પીવે અડધી એટલે ખબર પડે કે એમાં કાંઈ નથી. પીવો પીવો.
હા તમે એક ઘૂંટડો પીવો પીવો ન કરી હવે કઈ થાય છે
તો
હું કાંઈ થાય છે? કાંઈ નાખ્યું નથી તો શું થાય?
હા ચા તો સારી છે ભાઈ. આ મને શું લાગે, ચા તો મને કઈ નથી થતું. આને નહીં નાખ્યું હોય તો હે ને.
કઈ હું ક્યારના મંડાણ હતા તમે?
નહીં નાખ્યું યાર, મેં નજરે જોયું, તમે તમારી નજરે જોયું.
પીવી છે, પી જાઓ.
લ્યો.
હા ભાઈ એક કપ લાવો પાછો, બીજું હું
હા ભાઈ, હવે આટલે એવું પી જાઓ.
પી જાવ. ચા એક નંબર બનાવો છો.
ઓ ભાઈ ઓ, એક આઈસ્ક્રીમ આપો ને, ડબ્બી આપજો હો.
આજે તારો મેળ પડી ગયો જો તું
એટલે
હમણાં જો
ઓ ઓ ભાઈ ઓ, શું કર્યું તે? શું નાખ્યું આમાં?
મેં કાંઈ નથી નાખ્યું આમાં.
હા હા,
જુઠ્ઠું ના બોલીશ, મેં છે ને મારી આંખે જોયું છે, તે આમાં કંઈક નાખ્યું છે. સાચું બોલ.
એલી પણ તે તારી આંખે જોયું તો હું શું કરું? મેં નથી નાખ્યું તારા આઈસ્ક્રીમમાં કાંઈ. સાની મની ખાઈ લે ને એમ કરતી.
ખોટું બોલો છો તમે, મેં જોયું છે. એક કામ કરો, તમે કઈ નથી નાખ્યું ને આમાં? આ આઈસ્ક્રીમ છે ને હવે તમે જ ખાઓ, ખાઈને બતાવો મને, હું પણ જોઉં, હમણાં સાબિત થઈ જશે. ખાઓ.
અરે મારે નથી સાબિત કરવું, નથી ખાવું આઈસ્ક્રીમ.
જોયું, કંઈક નાખ્યું છે ને એટલે જ નથી ખાવો. હવે તો આઈસ્ક્રીમ ખાવો જ પડશે. ખાઓ.
સારું તો તને એવું લાગતું હોય ને કે મેં આમાં કઈ નાખ્યું છે તો લે આ આઈસ્ક્રીમ હું ખાઈ લઉં છું અને પછી તું જોઈ લેજે. લે, હજી તને શક લાગતો ને અડધું તું ખાઈ જા. આપણે બેને કાંઈક થઈ જાય ને તો એને ખબર પડશે નાખ્યું છે કે નથી નાખ્યું.
સાચી વાત છે.
ખા
હમણાં ચક્કર આવશે. આવ્યા.
બેન, જો આમાં તો કાંઈ નથી નાખ્યું. આઈસ્ક્રીમ બહુ મસ્ત છે. તારું કામ કર ને. આ બસ ભલા માણસ જોયા નથી ને આવો આરોપ નાખ્યો નથી. જા આમ હાલતી થા. હમ.
ઓ ભાઈ, ખાતામાં લખી નાખજો મારા, નથી ખાવો આઈસ્ક્રીમ.
ને સાચો થઈ ગયું આઈસ્ક્રીમ નું.
એમ પણ બસ હાલ હવે બહુ રોકાવાય નહીં આયા.
એ
લ્યો આવી ગયા પાછી આપણી જગ્યાએ. કેમ
એ ભૂરા, તે તો છે ને બાકી કમાલ કર્યો, કમાલ. ઓલા ભાઈને કેવા મૂરખ બનાવ્યા, એણે એની આખી આખી ચા આપણને પીવડાવી દીધી.
કેમ પણ હું આવું જ કરું છું. હવે આપણી પાસે ચા પીવાના થોડા પૈસા હોય છે, એટલે હું આમ જ ચા પીતા હોય ને ત્યાં જાઉં અને આવી રીતના મૂરખ બનાવું અને ઓલો ગુસ્સામાં ને ગુસ્સામાં ચા મને પાઈ દે ને હું રોજ પી લઉં.
એ ભૂરા, પણ મને એક વાત તો કે, આ તે ચામાં શું નાખ્યું તું?
હા
હે,
એ કઈ પૂછવા જેવી વાત છે?
કેને?
આપણી પાસે વસ્તુ જ અલગ હોય છે. હવે પીપર હતી ખાટી મીઠી, એ હું રાખું જ છું આમે.
વાહ ભૂરા વાહ, બાકી એમ તારો આઈડિયા. પણ હે ભૂરા, એક વાત કે તો મને, આ તું ખાલી ચામાં જ આવી રીતના બધું નાખીને પીવે છો કે પછી ખાવાનું કઈ કરે છો? હે
આપણે શું છે ને બધા ખેલ કરીએ છીએ. હા, મને ક્યારેક ભૂખ લાગે ને મન થાય કે ભાઈ રેસ્ટોરન્ટમાં જઈને ખાવું છે, તો ત્યાં જાવ અને આવી જ રીતે કોઈ ગ્રાહકને ભડકાવું એટલે એની સામેથી આવીને કે લે આ ખાઈ લે, આપણે ખાઈ લઈ.
વાહ હે ભૂરા, સાંભળ ને, તો હાલ ને આજે આપણે બે હોટલમાં ખાવા જઈએ.
હા,
આ ઘણા દિવસથી છે ને મેં હોટલનું ખાધું નથી, તો મને હોટલની ખાવાની બહુ ઈચ્છા થઈ છે. હાલ ને.
એ તારે હોટલનું ખાવું છે?
હા ભૂરા, હા, આજે છે ને મને આમ હોટલનું ખાવાની બહુ ઈચ્છા થઈ છે. આ તો મેં કીધું તું લઈ જા છો તો જઈએ.
હા, તારી વાત સાચી, પણ આ બધી વસ્તુ છે ને માપમાં સારી, ક્યારેક ના ભરાઈ જાય.
લે લા ભાઈ, કેવી વાત કરે તું? આ તને કઈ થાય તને ભૂરા? હે અરે તું તો આમાં પાક્કો ખિલાડી છે.
હા બસ લે, હવે ખાલી ખોટું પાણી નો ચડાય.
એટલે હવે હું તને કઈ ખોટું પાણી નથી ચડાવતી. આ તું તો છે ને પાક્કો ઉસ્તાદ છે. આ જો આમ હારા હારા માણા હોય ને એને બાટલીમાં ઉતારી દેજો.
હારું હાલ, ખોટા વખાણ ગીરમાં તને હવે રેસ્ટોરન્ટમાં ખવડાવું. હાલ ભૂરી હાલ.
હાલ હાલ.
હા,
એ ભાઈ, થાળી લાવો ને યાર હવે.
હવે તમારે કઈ જોઈએ છે? ભાઈ, તમારે કઈ જોઈએ છે?
હે હમણાં એક મારા મિત્ર આવે છે, પછી તમારી પાસે મગાવું. હા
એ
હા,
આમાં શું નાખ્યું તે?
આમાં મેં કાંઈ નથી નાખ્યું ભાઈ.
અરે કંઈક નાખ્યું તે, મેં જોયું.
હવે તમે શું જોયું મેં નથી નાખ્યું તો કાંઈ?
અરે બા, મારી હગી આંખે જોયું છે, તું ના પાડે નથી નાખ્યું.
હું ભાડેથી લઈને આવ્યો છું. મેં મારી હગી આંખે જ કીધું તમને કે મેં આમાં કાંઈ નથી નાખ્યું. ખાવા પડો ને સાનુ મુના. આમાં હું જોવા છો? ખાવા મળો.
શેઠ, હું થયું છે? તમે હું કઈક બોલતા હતા
અરે આને કંઈક નાખી દીધું આમાં.
હે ને? આ હું આમે ઊભી ઊભી ક્યારની જોતી હતી, મેં તો કંઈક બબાલ થાય છે આમ કરીને આને કંઈક નાખ્યું, મેં જોયું હો.
ઓ ભાઈ ઓ, તમે ક્યાં ઉઠતા ઉઠતા કોણ ભાઈ, તમે ક્યાં આવ્યા? હે, સાંભળ મારી વાત, મેં આમાં કાંઈ નથી નાખ્યું, બરાબર છે? તમારે ખાવું હોય તો ખાઈ લો, ખોટી મગજમારી ન કરો મારી હારે. હા હા, રેસ્ટોરન્ટ કઈ તમારે એકલાનું નથી.
તો પણ આવી થોડી કોઈની થાળીમાં, ભલા માણસની થાળીમાં નાખી દેવાય, શરમ નથી આવતી તમને?
તમે ક્યાં ચાલુ એક્ટિવા બેહી ગયા આમાં? હે,
ઊભી રહે, ઊભી રહે. એ ત્યાં કાંઈ નથી નાખ્યું આમાં?
નથી નાખ્યું કાંઈ, ફાઇનલ.
પાકું? હે, તો હું નહીં ખાવા, તું ખા, ખા તું.
અરે પણ એમ કઈ હું તમારી,
ના ના, તે કંઈક નાખ્યું છે, તું નહીં ખા. ખા, હાલ ખા, ખા ને તારો વારો પડ દઉં.
બરાબર છે. જો નો નાખ્યો તો ખાઓ ખાઓ.
અરે પણ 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 હું મગાવું છું મારી ડીશ,
ખા ખા તું ખા. નહીં, આ ખા, ખા, હા ખા, હમણાં તને ખબર પડે.
આ ખાવું પડશે મારે.
ખા
ખરેખર મેં કાંઈ નથી નાખ્યું, તમારે
તું ખા એટલે સાબિત થઈ જાય તે કાંઈ નથી નાખ્યું, બરાબર ને?
હા બરાબર જ છે ને.
ખા હાલ.
ફાઇનલ છે તમારું તે.
હા જો ફાઇનલ ફાઇનલ આપણે
એ ખાય છે કે નહીં હવે?
ખાવ છું ને, પણ હું રોટલી આવે એટલે ખાઈ લઉં, રોટલી આવે એટલે ખાઈ લઉં.
ખા,
એમને માં દાળ દાળ
આ દાળ ખા, દાળ, આ શાક ખા,
અરે ભાઈ લ્યો ને બાપા, તમે તો બહુ લાવો રોટલી, લાવો રોટલી લાવો.
આપ રોટલી બહાર બસ
હા હા હા, ઓહો, બહુ તીખું, બહુ તીખું.
આખી થાળી ખાઈ જાય છે કે તળિયે પીડ્યું હે.
હા,
તમે નો ખાતા અડતાય નહીં.
હું ખાવ?
એવું
એકાદી છાશ આપી દો ને.
એ આ જે છે એ ખા, બીજા નાટક નહીં.
હા, તીખું લાગે છે. તમારી પરીક્ષામાં મારે તો ગળું બાળવાનું ભાઈ, તીખું લાગે છે ભાઈ.
એ હમણાં બધી ખબર પડશે. ખા ને તું,
હા,
છાશમાં કાંઈ નો નાખી દે, આખો રાખો.
thank you, thank you ભાઈ, thank you.
કેવું લાગે છે?
હા હા,
એને ચક્કર બક્કર આવતા લાગે છો તો એટલે છાશ પીધી.
શાંતિ રાખ, એક રોટલી પૂરી થવા દે પછી તમને બધાને ખબર પડશે.
હમણાં કા ઝાડા થાય કા ઉલટી થાય. તું જો,
તો એવું કઈ છે જ નહીં તો હું કામ
તે કઈ ગોળી જ નાખી છે.
હવે બસ, પણ હવે કાકા ખાઈ તો છે. મને તો હજી ડાઉટ જ છે એણે કઈ
એ ડાઉટ વાળી લે, મેં ખાઈ લીધું. હવે એક રોટલી તું ખા એટલે તને ખબર પડે. હા
ખાવ કાકા છો.
ખાલી રોટલી ખા ને, રોટલી તો પછી આવી છે. રોટલી ખા.
હા, નકર હમણાં બાકા ચીકી બોલી જાય. ખાવા માંડ,
ના ના ના, હું ખાઉં છું ને, જોઉં તો ખરા.
ખાઈ લો પછી મોરે મોરા.
આ આ વાત કેમ નહીં ખાતી? આ બે ખા, મને આમાં શંકા છે.
ઠીક ઠીક.
આ એ બે વાટક્યા ખા.
હા
હા,
તમે મારી પરીક્ષા લઈ લો પછી મોરે મોરે આવવાનું થાય છે.
બીજો મગાવો.
આ વાટલા વાળી થોડું ખાઈ લો. એને કઈ થયું નથી તો મને શું થવાનું?
લ્યો, જોઈ લ્યો, આને કઈ નો થયું.
જોવાનું તો હવે તારે છે બેટા.
એટલે
મને ઘણી ખબર છે તમારી કે તમે લોકો પીપરની ગોળીઓ નાખી ચા, કોફી, થાળીયું આખી કા
હું બોલો બોલો,
હતરી ગયું ને, એટલે તમે પકડાઈ ગયા છો. હું તો અભિનય કરતો તો, અભિનય.
હે?
હા,
એટલે તમે કેવા હું માંગો છો?
રોજ મફતનું ખાઈ રહ્યો છો ને દીકરાઓ. આજ બિલ તમે ચૂકવો, હું જાઉં છું.
બિલ ક્યાંથી ચૂકવવું જોઈએ તો?
તું ચૂકવજે.
આ તો આકરું કરીને જતા રહ્યા. આપણે એટલું કરવા આવ્યા હતા.
લાવો બિલ લાવો.
જો ભાઈ, આ થાળી છે ને મેં નથી ખાધી, આ બે જણા ખાય છે, એની પાસે પૈસા લઈ લેજો.
હા હા હા,
ઓકે?
ઓકે. અરે હા હા
હા,
બિલ આપી દો.
બિલ તો નથી પૈસા.
તો ઠામડા વિસરવા માંડો, વાસણ માંજવા માંડો. હાલો હાલો, બે વાસણ માંજવા માંડો. હાલો.
હવે જલ્દી ધોવા માંડ.
ઉડાડમાં તો ખરી.
તો હું કરો? જો તો ખરા તું.
તને કીધું તું
હું?
કે આ બહુ સારું નહીં, રેવા દે રેવા દે રેવા દે, પણ નહીં. લે, હું વાર આવ્યા જો,
હા તે મને થોડી ખબર હતી કે તું હાવ લુખ્ખો છો, તારી પાસે સો રૂપિયા નથી. ધોવા માંડ હવે આમ.
મારા તો કપડાય લઈ ગયા.
પણ જો મેં મારો વટ નથી મૂક્યો હજી, ચશ્મા માથે જ છે. ધોવા માંડ, ધોવા માંડ. બસ અહીંયા ને અહીંયા રહેવા દે. હાલ ઉઠ. મને ને આવી વાસણ બાસણ ધોવાની આદત ન- હમ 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 ઊભો થા હવે.